મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર પાઉલ વસાવાની સૂચના અને માર્ગદર્શન હેઠળ 1લી ડિસેમ્બર વિશ્વ એઇડ્સ દિવસ નિમિત્તે સમુદાયમાં એચઆઈવી એઇડ્સ વિશે જાગૃતતા આવે તે હેતુસર નેશનલ એઇડ્સ કંટ્રોલ પ્રોગ્રામ તથા જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના સંયુક્ત ઉપક્રમે આયોજિત જાગૃતતા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં RCHO doctor Mukesh Patel, જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુરના મેડિકલ ઓફિસર ડોક્ટર કુલદીપ શર્મા તથા જિલ્લા ટીબી એચઆઈવી કોઓર્ડિનેટર વાલસિંહભાઈ રાઠવા, એઆરટી સેન્ટરના મેડિકલ ઓફિસર ડોક્ટર વીના રાઠવા તેમજ નર્સિંગ કોલેજના પ્રિન્સિપાલ ભાવનાબેન જોશી, શહેરી આરોગ્ય કેન્દ્રના આરોગ્ય સુપરવાઇઝર રાજુભાઈ રાઠવા, જિલ્લાના આઈસીટીસી કાઉન્સિલરો સંજયભાઈ રાઠવા, પ્રવીણભાઈ પટેલ, અતુલભાઈ કોલચા, આકાશ વાળંદ તથા ઉત્થાન લોક વિજ્ઞાન કેન્દ્ર છોટાઉદેપુરના સોનલબેન રાઠવા, વિકલ્પ સ્ત્રી સંગઠનના ઈશ્વરભાઈ રાઠવા, મોડ એનજીઓના રમણભાઈ રાઠવા સહિત કર્મચારીઓ, નર્સિંગ કોલેજની વિદ્યાર્થીનીઓ તથા આરોગ્યના કર્મચારીઓ અને આશા બહેનો ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમના અંતે સમાજમાં એચઆઈવીનું સંક્રમણ ઘટાડવા, એચઆઈવી એડ્સ વિશે જાગૃતતા ફેલાવવા તથા સંક્રમણગ્રસ્ત લોકોની સેવાઓ માટે સહભાગીદારી અને સ્વસ્થ સમાજ માટે સમુદાયમાં લોકજાગૃતિ લાવવા માટે જણાવ્યું હતું.
જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર દ્વારા 1લી ડિસેમ્બર વિશ્વ એડ્સ દિવસ નિમિત્તે એક રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. જાગૃતતા રેલી છોટાઉદેપુર નગરના મુખ્ય માર્ગો પર ફરી જિલ્લા ક્ષય કેન્દ્ર છોટાઉદેપુર ખાતે સભામાં ફેરવાઈ હતી, જ્યાં એચઆઈવી અને એડ્સ વિશે વિસ્તૃત જાણકારી આપવામાં આવી હતી.